RANAVAV શહેરમાં હોલેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિરે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે. ખાસ કરીને સોમવારે રાત્રે 12 વાગ્યાની આરતીમાં ભક્તો ઉમટી પડે છે. મહાભારત કાળના ઇતિહાસ સાથે આ મંદિર જોડાયેલું હોવાનું પણ સ્થાનિક લોકોનું માનવું છે.
હું માલદેવભાઈ લીલાભાઈ ઓડેદરા, રાણાવાવ. અમે આ પૌરાણિક અને ઐતિહાસિક હોલેશ્વર મંદિર વિશે જનતાને જણાવીએ છીએ કે આ મંદિર છે ઐતિહાસિક મંદિર છે. રાણાવાવના વૃદ્ધ માણસોનું કહેવાનું છે કે અહીં 100 વર્ષ પહેલાં ધોબીઘાટ હતો અને એક નાનું એવું શિવ મંદિર, શિવલિંગ હતી અને લોકવાયકા મુજબ પાંડવોનો પણ અહીંયા થોડો સમય માટે વસવાટ હતો, કારણ કે અહીંયા ભીમનો જે મસાલા ખાંડવાનો ખાંડણીઓ એ હજી અહીંયા હયાત છે અને જેસીબીથી કાઢવાની કોશિશ કરી હતી એક વખત, છતાં નીકળ્યો નહીં. એટલે ખૂબ જ પૌરાણિક મંદિર છે. આ મંદિરનો સમયે સમયે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. સૌ પ્રથમ વિનુભાઈ ગિરનારી, જેણે ખૂબ જ ઘણા સમય સુધી અહીંયા સેવા આપી. આમાં લગભગ 8-10 ફૂટ ઊંચી ભરતી કરી મંદિરનું લેવલ કર્યું. ત્યારબાદ રાણાઓના જ એક સદર શ્રી ઝીણાભાઈ ભીમાભાઈ, કે જેણે આ મંદિર એ વખતે નાનું એવા સ્વરૂપમાં ચડ્યું. ત્યારબાદ દિનુભાઈ બદિયાણીના સહકારથી આ 12 જ્યોતિર્લિંગ અને શિવ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. ત્યારબાદ ગોરધનભાઈ સિંહાણી તથા અન્ય અનેક નામી અનામી ભક્તોએ આ મંદિરમાં આવીને સેવા કરી. આજે આ મંદિર ખૂબ જગવિખ્યાત જેવું છે અને દર સોમવારે અહીંયા ખૂબ માનવ મહેરામણ એકઠો થાય છે અને ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા હોય છે.